જય માતાજી મિત્રો, કેમ છો બધા? તમે પણ મજામાં થશો ને હું પણ મજામાં છું. જો આજે તો આપણે આવી ગયા છે એવી વાડીએ, એટલે અત્યારમાં આપણે વાડીએ આવ્યા હતા, કારણ કે નીંદવાનું ને એવું બધું હતું, એટલે આપણે રોજ તો નથી આવતા. તુલસી નાની છે એ તમને બધાને ખબર જ છે, પણ આજે એમ થયું કે હાલો જાવી. તો આપણે બ્લોગ તો બપોરે જ શરૂ કર્યો છે, કારણ કે આપણે બપોરે વાડીએ આવ્યા છીએ ને અત્યારે તુલસી હુઈ ગઈ છે લીમડામાં સાઈ અને સીધા એને રાખે છે ધ્યાન. અને આપણે મીંડા છે નીંદવા, અને પપ્પા જો એક સાહ નીંદીને વહી આવ્યા, અને બા અને ભૂમિ બે જો ઠેઠ પોગવા આવ્યા છે શેઢે, અને બેન જો હંધાઈને વાહે, બેન બહુ બધાને વાહે જ હોય. તો આપણે તે જો માંડ્યા છે નીંદવા ડબલ ડબલ. હવે તો એટલું બધું ખાસ ખડ ન હોય, પણ બબે છોડવા હોય એ ખેંચતા જ આવી અને નીંદતા જ આવી છીએ. તો જો આપણે નીંદવાની શરૂઆત તો કરી દીધી છે ને તરબૂચના વેલા આવી ગયા છે. તો જો તરબૂચને ફૂલડા ઉઘડા માંડ્યા છે, પછી તરબૂચ થવા માંડશે. જો સરસ મજાના ફૂલડા ઉઘડવા માંડ્યા.
જય શ્રી રામ મિત્રો, આપણે આજ નીંદવા વાડીએ બી આવ્યા છીએ દુકાન મૂકીને. આજ ભાઈ દુકાને છે એટલે આપણે નીંદવાનો વારો આવી ગયો છે. અને જો આ વાડીએ તો બહુ સરસ થઈ ગયો, મકાઈ પણ બહુ મોટી થઈ ગઈ છે. અને આ બાજુ સીભડા ને વેલા ને કપાસ ને બધું જોરદાર છે. અને આ બાજુ પાર્થ નિહાળે હાલ્યો આવે છે. હું સાહેબ એ કંઈક ભાગ ને એવો કંઈક નાસ્તો લાવ્યો છે.
હા ભાઈ, હજી 2 જ વાગ્યા છે, અત્યારમાં નાસ્તો કરવાનો હોય? હજી તમે જ ખાઈ રહ્યા, તું નિશાળે તે ખાધું નહીં?
મારે બાકી છે.
ખાધું કેમ નહીં?
ટિફિન હોય.
આ રોટલી શાક હતું ને? અને આમ છેક લે, તે દાંતડી લાવ્યો?
ઘરે જઈને. નહીં.
લે, તે દાંતડી વિના હું નહીં તો આમ જો બેન જો હુતા હુતા લાંબા પગ કરી નીંદે છે ઓલી બાજુ. ક્યાં પાર્થુ જો સામે, અને વરસાદ જોવો તમે, આમ જો બધી બાજુ ફરતો ફરતો વરસાદ વરસે છે, ફૂલો ફૂલ. આમ જો ઈ બાજુ બધી બાજુ વરસાદ વરસે છે.
વરસાદ આવી ગયો છે. શીતલ ને છત્રી લઈને ઊભા થઈ ગયા. તુલસીને આજ વાડીએ લાવ્યા હતા.
જો બેન જેદી વાડી આવે ને તેદી વરસાદ આવે જ છે, કાંઈ પલ્લે નહીં. એટલે જો અહીંયા છત્રી લઈને ઊભા છે કા બેન? તો આમ તો પાછું કાંઈ નથી, ગામ બાજુ તો વરસાદ નથી, ખાલી આપણે આપણે છે. અહીંયા ખારામાં વધારે છે. અને બેન તો સકરી ખાવા માંડ્યા છે. કાતલ છે તુલસી.
હમણાં પછી આપણે વરસાદ રહી જાય પછી નીંદવાનું શરૂ કરી દેવી.
હા હો, હમણાં પછી આ ઝેરું કહેવાય, હમણાં વયું જશે.
હાલો મિત્રો, આપણે તો આગળ છે. શીતલ આપણીથી હારે થવા આવી છે અને બધા થોડા થોડા ભૂખ્યા થઈ ગયા છે. પાર્થભાઈ તો ભૂખના કારણે આમ હાલત પડો પડો થઈ ગયા છે. અને આ બધું સિદ્ધાર્થ જો કંઈક લઈને આવ્યો છે.
આમાં ભરવાનું લાવ્યો છે.
સીધા શું લાવ્યો?
તો
પાણીપુરી લાવ્યો છે.
વાહ, પાણીપુરી.
પાણીપુરી લાવ્યો છે.
આ તો ઓલી હમણાં તો નકર તો બેઠા બેઠા લીધી. હમણાં જોજો કાંઈ ઘા આવશે પાણીપુરી નામ.
તો આપણે બધા બેહીને ઘડીક પાણીપુરી ખાઈ લઈને પછી પાછા નીંદવા માંડવી. જો બધા પાણીપુરી ખાવાનું ચાલુ કરી દીધું છે.
હા હો, સિદ્ધાર્થભાઈ પાણીપુરી, હજી બેન તો હાલ્યા આવે છે.
કેવી છે પાણીપુરી?
મેં તો હજી એકેય નથી ચાખી, હાથે નહીં તો એને પાણીપુરી ખાવા બેસી ગયા. લાગી ને પાણી ગ્લાસ.
વાડીએ એમ જ હોય, હું વાડીએ એમ જ ખાવાની હોય.
હે આ બધી બહુ મોટી છે, ચેન્જ કરી નાખી છે, નાની લઈ સાખી જો કેક લાગે છે.
શાખવા દો. લ્યો ને, ખાઈ લ્યો ને, કોની વાટે છે?
હાલો આપણે થોડીક પાણીપુરી ખાઈ લેવી.
સીધા તે કેટલા ની?
કઈ ખમો બોલું બોલું. પાણીપુરી તો ગમે એવી હોય તો અમને જ મીઠી જ લાગે. એક દી વાત કરતા ઘરે બનાવી ઘરે બનાવી, ત્યાં પાછો આવી ગઈ કા ભૂમિ?
બોલે બસ.
જો આપણે મગમાં થોડીક ઈવેળ ને એવું હતું તો હાવ પાંદડા ખાઈ ગયા છે, તો આપણે થોડીક મગમાં દવા છાંટી દીધી. વરસાદ વહી ગયો તો તે મસ્ત મજાની દવા છાંટી દીધી. સિદ્ધાર્થભાઈ કોક ખડ હોય તો ને ઈ લેતા જાય છે અને આપણે હવે જાવી. તુલસી જાગી ગઈ છે તો એને થોડુંક ખવડાવી.
તો મિત્રો આપણે થોડુંક નીંદવાનું બાકી હતા, આપણે રજા રાખીએ આપણે દુકાને, અને બાળકોને પણ છોકરાઓને પણ રજા હતી, બધા વાડી આવી ગયા એટલે નીંદાઈ ગયું છે. જો બધા તુલસીના મમ્મી રાખવા માંડી છે
તુલસી દીદીએ ખવાર લીધું છે, લાય બીજા ઈ કપડું કાઢ નાખ્યું. તો તુલસી બેન ખાય એટલે તરત કપડા મેલા કરી નાખે. લાય બીજું કપડું પહેરાઈ દે.
અને કપડાં બદલાવે છે. મગના સાપ મેં નીંદતા હતા, એમાં સીધલો થોડોક વાહેરી ગયું લેવા મીણો છે. આ બાજુ બા હાંધું ખડ ને બધું જે નીંદ્યું છે, બધું ખડ જે વધ્યું હોય, મોટું ખડ છે એ બધું લીધેલું બહાર કાઢેલું છે ને બહાર નાખવાનું છે. અને પાર્થભાઈ જો ઘરે જવાની ફૂલ તૈયારી છે.
હાલો ઘરે.
સવારનો બપોરનો આવ્યો ત્યારે કે ઘરે જવું છે એમ.
હજી એકેય સા નીંદ્યો નથી એને.
હા, પાર્થ એક વર્ષ આ નીંદ્યો નથી,
તોય ઘરે ઘરે ને ઘરે. લાય એને સફરજનની શીર હાથમાં દઈ. જો તુલસી બેને ખાવાનું ખાઈ લીધું છે ને હવે થોડું ફ્રૂટ ખાઈ લે કા તુલસી?
પછી હવે જાય ઘરે.
હજી તો ઓલા ગામની વાડીએ ઘડી કાંટો મારવા જઈશું નાસ્તો બાસ્તો કરવા.
હા.
મિત્રો આપણે વાડીએ તો નીંદાઈ ગયું છે એટલે ઘરે જઈશું. ભાઈ છે હાલતા તો ઈ તો મહિના હાલવા બાની ગાડામાં વયા જાય છે ને આપણે આ ગાડીયું છે તો તુલસી ને આપણે બધા ગાડી જવાના છે. એમ ગાડી જોઈને કેટલા દાંત આવે સમજો, ગાડીમાં બેહવા હાટુ કેટલી ખુશ થાય. ગાડી જવું છે, હાલો હાલો. તો આપણે હવે જવાનું છે ગાડીમાં. બેન થોડીક દવા છાંટે છે ધરોની, એ છટાઈ જાય એટલે આપણે ઘેરે જઈશું. લ્યો અંગૂઠાનો ગેપ વયો ગયો, તો જો અંગૂઠાનો ગેપ શરૂ થઈ ગયો. જો પીપી હાલો. આપણે તમને વાડીએથી કીધું એ પ્રમાણે આપણે એટલે આ દાદાને વાડીએ આવ્યા છીએ હજી તો. અને જો નાસ્તો લાવી નાખ્યો છે, નાસ્તો કરવાની તૈયારી થઈ ગઈ છે અને પછી આપણે નાસ્તો કરી, આપણે ઘરની દુકાન છે એટલે દુકાનેથી જ લાવ્યા છીએ. પછી આપણે નાસ્તો કરી અને પછી ઘરે જવાનું છે. સાંજે રસોઈને એવું બધું બનાવશું. તો તમને વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂર કહેજો અને અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. Bye bye.